જે આ નિરાધાર બહેનોની માટેની યાત્રાનું આયોજન છે, જે નિરાધાર હોય અથવા તો વિધવા હોય એવા બહેનો માટે આપણે યાત્રાનું આયોજન કરેલું છે, જે બારથી તેર દિવસનું આયોજન રહેશે. એમાં સ્થળ આવશે, આપણે અહીંયાથી પ્રસ્થાન કરીએ એટલે કે બહુચરાજી, અંબાજી, નાથદ્વારા, પુષ્કર, હરિદ્વાર, ગોકુલ, મથુરા, વૃંદાવન, એવી રીતે પંદરથી સત્તર સ્થળોનું આ ધાર્મિક યાત્રાનું આયોજન છે. ટોટલ છપ્પન બહેનોનું આયોજન છે આ, જે નિરાધાર અને વિધવા બહેનો છે. છેલ્લા બે હજાર નવની સાલથી આપણે આ કાર્યક્રમનું આયોજન કરીએ છીએ, જેમાં ચારથી પાંચ યાત્રા આપણે હરિદ્વાર માટેની કરાવેલી, એના સિવાયની આપણે એક મોમેડિયન એટલે કે મુસ્લિમ બહેનો માટેની એક યાત્રા કરાવેલી, આયોજન કરેલું છે, જે પાંચથી સાત દિવસનું, જે અજમેર શરીફ દરગાહ એવી પાંચથી સાત દરગાહનું આયોજન હતું. શ્રી ફાઉન્ડેશનથી આપણે આ કાર્ય ચલાવીએ છીએ અને આપણે આ શ્રી ફાઉન્ડેશનમાં ખાલી આ જ કાર્ય નહીં, મહાશિવરાત્રિના દિવસે અગિયાર અનાથ દીકરીઓના સમૂહ લગ્ન પણ કરાવીએ છીએ, જે જાજરમાન હોય છે.